નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
હાલ રાજ્યમાં શિયાળાએ જમાવટ કરી છે. ધીમે ધીમે ઠંડીનું જોર વધી રહ્યું છે, ત્યારે ગુજરાતના ખેડૂતોની ચિંતામાં વધારો કરતા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આગામી દસ દિવસની અંદર માવઠું પડી શકે છે. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર દક્ષિણ ભારતના રાજ્યોમાં વાવાઝોડું લાવશે. આ વાવાઝોડાના કારણે ગુજરાતમાં માવઠું થાય તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી સત્યાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ કરાવશે. ડિસેમ્બર અંતમાં અને જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ સાચી ઠંડીનો અનુભવ થશે. જો કે આગામી દિવસોમાં દસ સુધીનું નીચું તાપમાન રહે તેવી પણ સંભાવના છે, જ્યારે ગરમીમાં ત્રીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. પચીસથી અઠ્યાવીસ નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે, તો પંદરથી સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પર્વત પ્રદેશોમાં હિંમત વર્ષા થશે. અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે. પચીસથી ત્રીસ નવેમ્બર વચ્ચે અમુક વિસ્તારમાં વાદળા જોવા મળે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો હાલ ઉત્તર પૂર્વના પવનો છે. સૂકા ભૂરના પવન માટે હજુ દસ દિવસ રાહ જોવી પડશે. પવનની સ્પીડ નોર્મલ હતી તેમાં સામાન્ય વધારો જોવા મળશે. દિવસે ગરમી ઉકળાટથી રાહત મળશે. દિવસમાં ઠંડી જોઈએ તેવી અનુભવાશે નહીં. ઝાકળ વર્ષા કે ધુમ્મસની હાલ કોઈ સંભાવના નથી. તાપમાન ઘટશે અને પવનની ઝડપ થોડી વધશે તેવી સંભાવના નથી. વધુ એક ચક્રવાતી વાવાઝોડું દેશમાં ત્રાટકવાનું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદ થશે. આ સમય દરમિયાન પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જે આસપાસના વિસ્તારોમાં વિનાશ સર્જી શકે છે. આ ચક્રવાતનું નામ ફેંગલ હશે. ભારતીય હવામાન વિભાગે મુશળધાર વરસાદને લઈને અને રેડ એલર્ટ જારી કર્યું છે.